એ ભાઈ કે ને મહેમાનોની ઉતામળ થાય કે જાવું અમારે જાય કે બે કામ કરવા. એક તો આવ્યા મોડા મોડા, પાછું ભાગમાં એક મહેમાન જો ઉતારે ને એક માર પાસે રૂફા, એને હરામ થાય બહુ નેતા આવતા વિડીયામાં.
રામ રામ ડાયરાની. કામકાજમાં બધું પાણી હાલે હમણાં, પાણી વાળી હાલે, બીજું કંઈ હાલતું નથી હમણાં. પાણી વાળી ટ્રેક્ટરને બે હાલે, ઘરમાં લઈ લઈએ. ત્યારે આમ 500માં ભર્યું ને જો હીરાવતો હોય બપોરના થેગાટણા બહાર. ટ્રેક્ટર કોકનું આવતું લાગે. 500 ક્યારે આમ જવો એટલે ખેતરમાં વરાવ્યો, એ હીરાવતો ઘરમાં તો લઈ લીધું. સવારમાં આવ્યો તો લેતો આવ્યો હતો, વહેલો આવ્યો હતો. સા દેવા કોઈ ધક્કો નહીં, નહીં હોય તો આવે ને પછી ન ભૂગાય કરે. તો એટલે એક ખેતર ભેગું કાલે, એકમાં બીજામાં જાય. એક એવા આજ પાછું વાવવાનું છે, આજ વાવીએ કે સવારમાં કાલે વાવીએ. કાલે સાયર ભેગી કરતા એમ ટ્રેક્ટર હાકે ને દાંતી હાકે ના, રોટાવેટર બાકી છે એ મારે ઢૂંઢે હાકે ના હોય. ડીઝલ ભરવા જવું હોય થેરી બેરલ લૂતું થઈ, બેરલને માથે એક બેરલને કેલબા ભરાયો તો ખાલી થઈ ગયો. મહિનો દી લગભગ થયો. આજે એક ટાંકી ભરે ને ફેરે બે ખેતર છે, એક ખેડવાનું છે ને બે ખેતર વાવવાના, પછી કંઈ હાંકવાનું છે ને એ બેરલ ખોટું ભરવા જવાનું નહીં, નકર બેરલ ભરેવું. એ કાં ટ્રેક્ટર હાંકવાનું છે જ નહીં હમણાં કાંઈ. ખેતર બધા ખાલી થાય પાછા તે દૂર ઘઉં નીકળે છે, ઘઉં ચણા નીકળે, જીરું, પછી બધું ખાલી એ પછી મેળ આવે. ખોટું અટાણા પડ્યું આવવા દેવું. એક પેલું સુમાહામાં ભરાયો છે, માંડવી બાબા વેરી દીધું. અટાણા સુધી હાલ્યું તો દિવાળીમાંથી પૂરું થયું. 4 મહિને હાલ્યું હતું બેરલ. આ સુમા મોટા ટ્રેક્ટરમાં નાખવાનું હોય ને કારા કોઈ કોક દી નાખવાનું, એ ધક્કા ફેરા હોય, એમાં આડા અવળે જવાનું હોય તો પછી ઝીણકા મોય વધારે. ઓલે કઠે વાડી જાય હાલે નહીં. મહેમાન આવ્યા છે, પેલું હીરાવા જવા ફોન આવ્યો તો આપણને કે વહેલો આવી જાય. હીરામણ ત્યાં થાય કે વધારે મૂકી દઉં, બંધ નથી કરવી. 500 ક્યારે મૂકી દે ને 2 કલાક થાય ભરાય જાય, ખોટી બંધ કરવી. જાજુ થાય ને જાજુ થાય તો એમાં નડીને ફોડ નાખે બીજા ક્યારે બે ક્યારે તેલ આંબા હવે એને કઠે જવા પૂગવા આવ્યું. ચણામાં દવા છાંટવી પડે, રેત આવે થાય.
શીરાને ક્યારે જવા કાંઠે લીલકાવા માંડ્યા. ઓલે કાંઠે પાણી હાલે બે દી થયા. ઘડી ઘડી વારે કામ નોખનું કામ, કોઈક મહેમાન હિમાન આવે જાય, જવા આવવાનું હોય એનું અરે બંધ કરી દે પાછી. એક લઠું પાણી હાલતું હોય તો કંઈ વાર ન લાગે, એક દિન એક રાત થાય. ઉગી ગયા કાંઠે. હાલો નાવડી બે જઈએ ને, પાણી હમણાં ઠાકું ઉતરે, મોટું લાગત ચાલુ થઈ ગયું. ખેંચવા મંડીએ ત્રાપો. એ બે કોરા કાંઠે નડે, પાણી ઓછું થયું ને હેવાય વધારે થઈ ગઈ. બોર્ડ બોર્ડ છે પાકવાની ક્યારી છે, બોરડી છે વહેલીમાં, બીજી બોરડી બોર્ડ પાકે તો આમાં ઉગરે છે, એટલા વહેલા આવે.
અમારે જો મહેમાન આવ્યા ત્રાપામાં બેહે, ત્રાપામાં બેહવા હાટું જો હીરાવે ને આવ્યા કાંઠે. મહેમાન કહે કે તમારે વિડીયામાં ત્રાપો આવે તો કેવો છે અમારે જોવો. તો હીરાવે ને જો આગળ આવ્યા વિસુ ને જાય મહેમાન ને જે એ તુંય બેઠી, એ તો તારે જાવું. એ વિશ્વ એકલી નો જાતી બા, દોરી ખીસે ને જાય રહ્યો. નિખિલ બેહે ગો, નિખિલ જાવું ને હાંભે કાંઠે.
નિખિલ એક બે જા.
એ પાણી હમણાં ઉપડે જાહે, મોટર હાલતી થાય ને.
Bye bye.
દેવાની લાગે ફેર પડે, આખું ભર્યું હોય ને.
ઈસ નાથીન બે જાતી હે ને આમ
રાતે નો આવે, આ ઝીણકી રહી, હું એકલી જા. હાલા.
તો તમારે મોજડીયું ને મોજાને કાઢા દે.
ના ના, કઈ નહીં કાઢું તો આ પગ દે ના દે દે.
રેવા દે.
ઓલા હટાવે. એ પછી પાણી ત્યાં દે. જો હા પાથી વિસુ મહેમાન ની દોરી ખીસે, અમે બેહેગા, નકર તો ફોન કપડવો કે ઉતારવો. તાણીઓ ચણા ને જીરામાં આટો મારે આવીએ ને મહેમાન ને દેખાડે આવીએ. વિસુ ઉસી રે, વિશ્વા, એ વિશ્વા ઉસી વહી જા, ફોટો પડાઈ ગયો, વહી જાવ. એ ઉસી સડે જા.
અટાણ વિશ્વા સીતારામ બોલે, ખાઈ પીએ ને કઈ.
મારે કાવે તમામ નાખી તમામ.
કાલે સીતારામ ને આજે સીતારામ.
હા, આમાં હોય તો બોવી પૈકલે ની ખાઈએ.
નિખિલ જો રમવા માંડ્યો. ઓય હા, બોર પાયકા ને કાસા છે હો.
હા
હેતુય આવી આસ્તા,
હા, રેસની ગોટિયા ખાતું આખું હોય નથી.
હેતુય આવે હમણાં જ, નકર નહોતો જોયો.
આ શીખા.
મીમાની જો કાસા બોર ખાય, હેજે પાયકા ને કેદું પાકે.
હા, આ શીખા.
એ ભાગ્ય ને મહેમાનોની ઉતામળ થાય કે જાવું અમારે જાય કે બે કામ કરવા. એક તો આવ્યા મોડા મોડા, પાછું ભાગવું. એક મહેમાન જો ઉતારે ને એક માર પાસે રૂફા, એને હરમ થાય બહુ નેતા આવતા વીડિયો. બધા ભાગીએ એ ઘડી ઘેર વાડીએ બેસીએ, ચા પાણી પીએ ને પછી મહેમાની ભાગવા માંડીએ.
હા, ફોટા.
વિશ્વાસ જો મોજ ભાગે. મેં વિસુ સારી છે ત્રાપો ખીજે માં.
પાણી મના.
ના ના નવાય આ પાણી છે મોલો એ ધરવો ત્રાપો ખીસવો જરે.
ઓય મની નવડાઈ છે.
હા,
પાછા મી ના આવીએ.
પાછા આવે પછી વિશ્વાસ આવે મહેમાન પાછા.
મન તેડવા આવો ને, મન તેડવા આવે બધા.
આગળી હું ના આમાં.
હા, નાઈ જે હો.
થોડાક પાણીમાં.
હા, નિખિલ ની નાવું
તારે વિસુ ના હા વિશ્વાસ તારે
નાવું, નિખિલ ની વિશ્વાન બે ની નાવાનું.
વિશ્વાસ ખબર છે કે આમ કેટલું પાણી છે?
બહુ છે આમાં પાણી ડૂબે જાય આમાં.
તો ડૂબેલ છે.
હલો સીતારામ દાયરાની અમારે તો મહેમાન આવ્યા તો ભજીયા ખાઈને બેઠી દાયરો બધી. એ ભાગું ભાગું પર કરે ખાઈ લીધા હતા. ખાઈ લે એટલે મહેમાન ભાગતા ભરભરા અને ભૂરીને દાદા નવી રીત નાથી તા.
અમે મહેમાન કે રોકાઈ જાય, મહેમાન કે પીહું ધોવ્યું. મહેમાન જો વૈયા આવે ને ઢોરનું કરવા માંડીએ. આ તો હવારે વેલા પાણી કરી લીધા હતા ને કહું મહેમાન આવી છે વેલા કરી લીધા હતા પાણી. બે ત્રણ પીહું તો વેસે નાખ્યું, એ શિયાર છે જેમ ત્રણ ઓલ્યું.
ચાર વેસ્યું.
હા, ત્રણ વેસ્યું, ચાર વેસે નાખી, ચાર છે. જો હું એક ભૂલે ગઈ. મીરા જો એક ગામમાં ગઈ હતી આવી, આજ રવિવાર હતો હતી એ ડાયરેક્ટ લેવરાવી હતી રમે બે વિસુ જો એવડી લીધી. મારી ફૂઈ આ આગમ નીકળી આવ્યા, મહેમાનને મૂકવા આવ્યા હતા ને
હા, મહેમાન વ્યાંગા તે હું કઈ ઘડીક વાર આમ આઘા પાછ થાય ને એવી રીતે તેવું.
લુગડા ને ધોવા વિસુ નવરાવી
હા, એવા ગદપ ની વાઠિયા જડી થઈ ગઈ બાઈ હમણાં વાઢવા વેરખી જહે,
મમ્મી બહુ ને તે મૂકી કોઈને મહિનો બહુ હોય.
ગદપને આ મોટિયું મોટિયું થઈ ગયું એવું. હા લે વિસુ
હમણાં વાઢી આવે જહે ગદપ.
તો બે કોઈને તાવું તમારે.
આ ટાંકો પાણી છે કેવા આવ્યા નતા થઈ ગયા
તો શીખવું તો આવ્યા કાસા આવ્યા. એક દી ભાઈ ના હતા પાકે ત્યાં ગા એવું
કોને કોને તો
પાકે ગા ખાતી હતી શું તો બે દી થયા ને ખાય ઉપાડા.
કોથરામાં નાખી દીધા ને તે ઠાવકા પાકે તા.
આપણે કાના વેચવા જાવ ઉતાર્યા રખાય ને ભાર્યા રખાય છોકરાને બધાને ખાય.
આથી અટાણ ને જ દેખાતા, ઉષા બહુ છે. ઓલી કે મેળીમાંથી સડે ને અંબીડા હતા.
બે આવ્યા ઢગલા આવ્યા
વિસુ બિન જો રિહાણા વીસ ફોન જોઈએ.
મમ્મી ફોન ઉતાવે.
જરાક ઉનાળા જેવી રહી ને તો બહુ પાકે.
હવે અહીંથી ઉતાવે.
વિશ્વાન કે મારે અહીંથી ઉતારના
આ તો ભલે ને
આમી
લેસન થઈ ગયું મીરા?
ઉતારે સડે જા
હા, માર તો 5 મિનિટમાં લેસન પૂરું.
સીકુડીમાં સડે જા જા,
મીરા તો કાલે લેસન વિસુ ઈ કાલે હાંભે કાઠી આવી હતી, ના કરી લીધું લેસન.
સીકુડીમાં સડે જા જા, ઉતાર લો.
મને આવડે.
એ લુગણા તો એ નવરાવી વિશ્વાની. મીરા તો કાલે નાઈ લીધું.
હાલા આ સીકડી માથે ચડાવું.
શનિ રવિ છે તે 2:45 વાગ્યા હે વાગે નાઈ લઈએ ને ધોવે લઈએ
વાહ વાહ,
હા, આમાં તો સેલ આવી હતી
ને આ.
આવા બથાઈ બથાઈ ઈ કુવીમાં આવા.
એટલે એટલે પાણી થેકું તો જાણે બરોબર. આ લો થાય.
હા તો
હાલો, હું સીકડી માથે ચડા.
આ તો ઝાઝું પાણી હતું.
એ બથાઈ ઈ કુવીમાં આવા.
હાલો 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 બધાય.
આ પડ્યા તો બધે તણાઈ ગયા હતા આખા સીકુડી પર હેઠા.
આ
વિસુ જો પાણી નીકળ્યું તો આમાં ઝાડમાં ખોળે, એને વાવવું હોય કે ઉગે જાહે, ઉગે જાહે.
હા, આમાં પાણી નાખી.
પાણી નાખા ને નિખિલની ભારી મજા આવી હો આજ રમવાની નહીં વિશ્વા.
પાણી
ઓહો, મીરા મીન ત્યાં સળેગા.
હાલો, તમારે સાડવું હોય તો.
હા,
હું તો સાડી.
હિસકો બાંધવો ને.
હા, આ એવડક મકાવ હિસકો બંધાય.
આ તા ઝીણકું છે, આ ઉસો પરવા કેવા બાંધ્યા હતા કઈ
હા, 4-5 બેઠા હતા. જાઉં કે ઉતરાઈ.
કેમ ઉતરે?
હા, ઉતરાઈ ગયું.
હા,
હું સાડે ત્યાંથી જાઉં. આ પગ દે પછી આમ દે.
લીંબુ આવ્યા.
લીંબુડી તો કાપે નાખી એક દી અમે બર્તનમાં. હા, આખી સુકાઈ ગઈ ને અડધા બે બથડી બર્તનની થઈ હતી, જો લે લીધી કપાઈ. એ એક દારખી રહી હતી, એ કાપે નાખી. હા, પૂરું છે તો
ઓલી લીંબુડી ત્યાં છે કઈ વા પસવાડે.
ના પસવાડે છે એ છે પટાણ.
તું તાવી નો યો ઈતા નેતી ખન્ના ડાયવાની ઈતા અમા હિદિયો હાવો કઈથે તો એક ટાઈમની હે કઈથો અમારા તો મીમન આવ્યા તા તે એક ગા પછી આવ્યા તા મીમાન બે મથે તું તા આવે ગયું ત્યું.
બે મોટરસાયકલ
હા, લેકિન હારી રમવાનું બહુ મજા આવે. હા, ગુફી નો બનાવ્યું તામી હાવું મૂક્યું ના.
મર ઠીક ના ગુલ્ફીન બનાવી હતી કઈ
હા, પછી ખટખટા રમતા હતા અમે, ગોલ્ફી કરે ને પછી જો હાથ ધોતી હવે મારતા હાથ ફાઈતા.
ફાટ્યા ને અટાણી અટાણ હિયારાને ફાટે.
માવે હો માવે ફાઈતા. માવે નથી ફાઈતા હો આવડ્યા.
તારે ન ફાટે તો મોજાન પહેર્યા રાખ ને તો.
મારતા ફડક મારે ફડક કઈ છો.
હાલો તો એમ લુગણા ધોવાઈ રાખા ને આગળ વિડીયામાં બના રહીજો.
ઈશ્વર મીરા બે જો આવે પાણી હાલે તો વાહેર આવી ગયા. વાહ, મારો બાબુ પાણી વાત નહીં વાહે જાવ ના
હાથ દોરવાનો છે. યો બાપા, જાવ જાવ તમારે જાવ.
પાણી ચડાવે ના આવે બે હો. તમારે પાણી વાળું તમારે બે ને?
હા, મને તો પાણી વાળતા આવડે.
હા,
મને પાણી વાળતા આવડે.
બીજું તોણે કામ આ
હા હા,
ના ના હું હેલી કરું તો રેવા દે, રેવા દે, પારે ફૂટે જાય, રેવા દે.
આથી વહી જવાય બીજું જાથી આઈ થાય. હાલ.
તારે વિશ્વ આવું કાંઠે મારે ભેગું એ ન ઉભે. આજે રવિવાર છે ત્યાં આખો દિવસ મારે જવું કાંઠે અર્જુન હરાડી ગોલ મોટર એક બગડી હતી બપોરે, એવો હરાડી મૂકવા થઈ ને ત્યાં મૂકીને આવતો રહે ને ડીઝલ ટાંકી લે ભરણ આવે આવે પછી જ્યાં જરાક વાઢો ત્યાં સુધી આ પાણી વારવા લાગે ઘડીક વાર આવે પછી કાંઠે જ્યાં બીજી મોટર એક છે ને સવારમાં ઓલું કેબલ નાખી ચાલુ કરી દે, ઓલી મોટર કાર તૈયાર થાય, હાંજી તૈયાર થાય, હાંજી તૈયાર થાય સવારમાં મૂકવાનો વેત આવે. ટ્રેક્ટર છે હાકેલ નાખે થોડુંક, હું ઘડીક વાર આમ વારવા લાગે. એક એક મજા આવી જવા હતા જીરામાં. બે દીથિયાનો જાય અહીંયા મેલામાં. આજે મેં મૂકી દીધું તો બપોરને બંધ કરી દીધી, 11 વાગ્યાને બંધ કરી દીધી. એટલે તો રાખીએ ઘડીક વાર, વીડિયો બનાવી રહીજો. આપણે શીખવું બાકી પણ શીખવું એમાં કંઈ છે નહીં, અટાણે ઝીણા ઝીણા છે અટાણે. એ ધીરે ધીરે આવી છે શીખવું, ફાલ ટાણે આવ્યો છે. હજી મહિને દોઢ મહિને શીખવું તૈયાર થાય છે. વિશ્વાન જો મારા મારને હેતુનો એટલે હેઠે જો આટો મારવા ઉમરા મારે એમાં મારાને કાંઠે શેટ્યું છે એમાં માર્ગમાં હેતુ નાથી બરકે કારને રેડું નાખે. હેતુ જવું સાથ કરે આવું હાલ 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 હાલ. મારે હાલો ક્યારો ભરાઈ ગયો, આણી કોરે ભરાઈ ગયો. હબો રાખીએ. ચાલો પીવા એટલે મોડું થઈ ગયું, બત્તી દેવાની જો આવી સા દેવાની. આ એક ઠેકાણે જાય ધોરી એમ બધું બે ઠેકાણે જતું, એક ઠેકાણે વાટા દેવું. ક્યારા છે હા ટૂંકા ટૂંકા.
આને હું તો પીવા આવતા આરો થાય.
હું કાનિયા દઈ જાઉં આરા નથી ક્યારા ટૂંકા પુગે તરત.
મારે રોટલી ને રોટલા ઘડવા તા પછી ઘેર દે આવા તો પછી રોટલા ને ઘડા
ઘડીક વારમાં કલાક એક વાર લે ને છે વાંધો મેકી પુગે જાય.
વિશ્વા વ્યારો કરવા બેઠી તો ઘાયલ સા દેવા તાર બાપાને તો કે ના ના માર ને તો હું ખાવા બેઠી હતી. બપોરના ભજીયા ને ચટણી નહોતા દે હેતું ને બે ખાતી હતી.
ઉપરના મહેમાનને ભજી ગયા.
હું લુગડા ધોતી ધોતી ભાગી. મારા મામો સા દે આવો પસવાડે છે તો દે. હું તો જો આઈ ગઈ હતી ફરે ફરે, હું તો મારી ગઈ છે.
આણે કરે છે પસવાડે છે.
વળે પાછી અહીં ફરે ના આવી થર્મસમાં સાઈ ન નાખ્યો.
ક્યારા જો ભરાઈ ગયા.
હું કે આને આ છે તે મિલકનમાં લેતી જતા ત્યાં ફેરે ફેરે ને આવી તો સાઈ ઠરે ગયો. બહુ નથી વાંધો. અટાણ હાથ થવા આવ્યા, હાથ તો નથી આવી, અંધારું થઈ ગયું થાવકું. અટાણ ચા ન પીવાય અંધારાનો.
તો કામ કર લેવી તારે
તે કીધું તું ને કે હું ન લેવત, બાપો દે આવો સા નકો અટાણ ચા ખાવ.
સાતા જોઈએ સા અટાણે દિવસમાં 7 વાગે પીવો જ પડે, ગમે ત્યારે પીવું તો ચા પીવો જ પડે.
અમારે તાજો હોય પીહું ધોવે ને
11 પછી જોઈએ
એ તો વ્યારા તો મોડા કરી છે તો પાણી એટલે ક્યારે ભરાઈ જાય પછી આવી છે.
9 વાગે જો 9 9:30 થોડુંક બાકી છે જ્યાં ઘરે પણ પાણી વાળાથી વાર લઈએ. અટાણે તો એટલે મોટર એવું હાલ નથી ટાણે સવારમાં મૂકીએ પાછી.